મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા vlogમાં. તો સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો હે ને મિત્રો, કાલ પાણી વારતા વારતા એમનેમ હોઈ ગયો હતો, એટલે મોટર બંધ કરી દીધી હતી. પણ મિત્રો પગ દુખ્યા હે કાલ, ઓ બે મોટર હાલતી હતી ને વાંથી વાં વાંથી વાં વાંથી વાં, હવે થાકી ગયો તો, એટલે vlog એન્ડિંગ કર્યો નતો મિત્રો. અને અટામણ જો દસ સાડા દસ જેવું થયું છે અને આપણે પાણી ચાલુ છે, જે ઓલા બે કટકા ઉપલા પી ગયા છે અને જે આ કટકું છે છેલ્લું રહ્યું છે. અને મિત્રો આપણે ઓલું ચાલીસ ટકાવાળું ઝેર માર્યું હતું ફૂલ ફાલનું, માંડવી રોકાઈ જાય ફૂલે ફૂલ નહીં, બરોબર. એનું રિઝલ્ટ જોવો હવે તમે, જો આ ફૂલ જો આમાં બધે તાણ જ નથી ક્યાંય ફૂલની, એમ જો જા તમને દેખાતા હે, જા જરૂર દેખાડો, જોતા જા રે આ ઓલું ચાલીસ ટકાવાળું ઝેર આપણે માર્યું હતું ને મિત્રો, જા રે દીઠા જા રે જે આમાં બધે મિત્રો પીસડે ફૂલ, આમ જો જ્યાં પીસડે ફૂલ ઉગડે, આમ જોતા આવું બે જોતા જા રે જ્યાં પીસડે ફૂલ દીઠું જા રે પીસડા સુધી મિત્રો ફૂલ ઉઘડી પડ્યા છે, ફૂલે ફૂલ. એટલે હે ને હવે ઝેર આપણે ગણ કરે છે, આપણે આજ દી સુધી કહેતા આ જો જા રે આ સોટા નદાયા હે જોતા, આજ દી સુધી આપણે કહેતા ઘટની વધતી નથી વધતી નથી, જો આમને હાવ હેડું જ ફૂટલ હે જો આ યાર. હવે હુયા બેહે ના બેહે એ આપણે કંઈ ખબર નથી, પણ અટાણે ફૂલે ફૂલ ફાલ ઓલ ફૂલ ઉઘડી પડ્યા હે. હવે હુયો બેહે ના બેહે એ તો હવે બેહવાનો હે તો બેહીએ, લગભગ તો બેહી જ જાય, હજી વાંધો ના આવે, હજી બે મહિના બાકી છે તાતા બેહી જાય. એટલે હવે એનું ઝેર મિત્રો લાગુ પડ્યું છે આપણે, એટલે વાર્તા લાગે એ દવામાં. અને જો આપણે આમાં પાણી ચાલુ છે, શેઠ અહીંથી ઓલ હેઠા સુધી જાય, કલાક કલાક જવા દઉં ને એટલે આ હાતા હાતા પાટલા એ શેઠ વાં ઓલ હેઠા સુધી પૂગી જાય છે કમ્પ્લેટ. એટલે હાલો હવે એમાં કલાક જવા દેવું છે.
અને આ બે ઉપલા ભાગ છે ને મિત્રો એ પી ગયા છે કમ્પ્લીટ. જો આ ભાગ કમ્પ્લીટ પી ગયો છે આખો, જો આખો ભાગ કમ્પ્લીટ પી ગયો. અને આની ઉનીકોરનો મિત્રો ઓલો ઓગણચાલીસ વાળો છે ને ઓલ ભૂંડડા કાઢી ગયા ને એ ભાગે પી ગયો છે. અને વાં આપણે મકાન વાળો ભાગે પી ગયો છે. હે તો મોટર તો ચાલુ હે, ઓલી વહી ગઈ હતી લાઈટ. હે હાલો બાપુ ઓલ દરાવાળી મોટર ચાલુ કરવાનું કહે છે. તો તો મિત્રો કેટલી ભેગી થાય ચાલુ મોટર, એટલે જોઈ લઉં જરાક. એ કે પાવર આવી ગયો અહીંયા તો ચાલુ કરી દે એમ કહે છે. જો આ જોઈ લ્યો કેમ હાલે પાણી, મસ્ત મજા. અને આ મગફળીમાં જો મિત્રો બધે નવો કોર આવી ગયો, આપણે એ કંઈ ટેન્શન છે નહીં હવે. જો આ ઓલી રોકાઈ ગઈ હતી ને માંડવી, જો આમનામ તમને દેખાય આમાં જ મસ્તીનો કોર આવી ગયો છે. હવે કોઈ જાતનું કોઈ ટેન્શન છે નહીં. બાપા કહેતા હતા કે આમાં કેવી દવા થઈ આ હાવ રોકાઈ ગઈ જતા એ કે આમાં કંઈ એટલે કંઈ થતું નથી, નથી કે ફૂલ ઉઘડતા કે નથી કે વધતી કે કંઈ નથી થતું. મેં કીધું થાહે થાહે જારવતા ખરા જારવત ખરા. હવે એનું રિઝલ્ટ આવ્યું, હવે કહું હું જો હવે તો હવે કીએ હે કે હવે વાંધો નથી ગણાય કે. જોઈ લો થઈ તો હે મિત્રો ચાલુ. હા પાણી આવ્યું જ નહીં, અહીંથી દેખાતું નથી. અટાણે આમાં એમપી લઈ ના દેખાય કેટલા લે તડકાના. હાલો ગેસ, તો તમે હે ને આગળ બ્લોગમાં બન્યા રહ્યો. હું હે ને જરાક આ બધું ચેક કરી લઉં, કમ્પ્લીટ કરી લઉં. પછી મારે ને કાર્તિકભાઈને કાલ ઓલું હાથી રહી ગયું હે ને મિત્રો, એ સા હાંકવું હે. એટલે હાલો તમે આગળ બન્યા રહેજો બ્લોગમાં. બ્લોગમાં મિત્રો નવો આવો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. હેલો ગાઈસ, જો વાગી ગયા હે મિત્રો રૂંઢાના સાડા છ અને હવે સેટ આપણે પાછો vlog ચાલુ કર્યો હે. બંધ કરતા હવે સેટ આપણે પાછો vlog ચાલુ કર્યો હે. અને આપણે જો આપણે ટાઈગર ઉપર તરફારીઓને ઉતરી ગયો હે, આપણે આગળ લઈને ગયા હતા. એક ઉકેડો ફેરવવાનો હતો ને મિત્રો, આમ બાજુમાં જ હતો તે આગળ આ સાડા ચારક વાગ્યાનો ગયો હતો, ચારક વાગ્યાનો આગળ સેટ હવે આવ્યો હું સાડા છ વાગ્યા હે. અને આપણે પાણી હાલે છે પણ મિત્રો લાઇટ આવજાવ બહુ કરે છે, એટલે આજ તો આખો દી આમનેમ ગયો છે. હવે રહ્યું હે ઓમ થોડુંક જ, પણ હાંજી કુશી મરવું જોહે ઘડીક વાર એવું લાગે છે. આવજાવ આવજાવ જ કર્યા રાખે. હવે આમ લાંબે પલે જાય છે એટલે કલાક પૂણી કલાક જવા દેવું પડે, વરી લાઇટ વહી જાય વરી પાછું જવા દેવું પડે.
એટલે મિત્રો એવું બધું હાલે છે કામકાજમાં. અને અહીં ધવલભાઈ હતાણો છે દડા આડો, આ શ્યામનો દડો છે ને એ લઈને જઈને આડો હતાણો છે. એ આવું કરવા આવ્યા? એ શું કરે હે? શ્યામની મમ્મી જો આંખ ઉપર સાંડલો સોયટો હે, સાંડલો અહીંયા સોયડો મિત્રો એની, જો
ખબર નથી.
જો એટલે એવું બધું હાલે છે કે ભાઈ.
તો વયો ગયો
એ આ દાંત કાઢ્યા આમ જો. ઓય મિત્રો આજ બપોરે હુવા ના દીધો એટલે ના દીધો, ના દીધો એટલે ના દીધો, નહીં તી નહીં હે.
ધવલ કાકા
આજ બપોરે મિત્રો લાઈટ વહી ગઈ ને ત્યાં આની ઓલ પંખી હે ને એમાં હૂતો હતો, પણ ના હુવા દીધો એટલે ના હુવા દીધો.
કે મારી પંખીનો તમે કોઈ ઉપયોગ ન કરવો જોઈએ, હું એક જ કરવો જોઈએ.
હો એવો વાયડીનો પડ્યો હે, બપોરે ના હુવા દે એટલે ના હુવા દે કોઈને. હુવા દે હો, હે હુવા દે હો બપોરે હુવા દે હો. <laughs> કેમ રડવું આવે હે? કેમ રડવું આવે? કેમ રડવું આવે હે? કેમ રડવું આવે? કેમ હટી
ઉઠો જ છે, બહુ મૂડમાં નહીં હોય.
મૂળમાં નથી મિત્રો હજી બહુ. અને અહીંયા મિત્રો આજ ઓરો કરવાનો પ્લાન છે ને, જો અહીં કંઈક નવો જુગાડ માર્યો હે, જોતા આ બધું કર્યું, આ બધું મિત્રો સૂંદી નાખ્યું. આમાં આમાં રીંગણા ને બીજું શું હે?
રીંગણા જ છે આ મરચાં.
આ રીંગણા જ છે, આ મરચાં, આ ડુંગળી, હવે ટમેટા, એટલે એવું બધું સૂંદી અને આજ જો છે ને ઓરો કરવાનો પ્લાન હાલે છે. આપણે વર વારે ખેરે ઓલે બાફીને આજુ ખેરે આવી રીતના સૂંદે છે. ટૂંકમાં એ પછી વઘારી અને ફેરવા રાખવાનું, ચડવા નહીં દેવાનું, એવું હોય ને
તેલમાં ચોળવી નાખવાનું.
તેલમાં ચોળવી નાખવાનું. તો જો ઓલું મશીન છે ને એના જો ઘુમરાવી ઘુમરાવીને આવી હાવ કચુંબર કરી નાખી છે. એટલે એવું બધું મિત્રો કામકાજ માટે હાલે છે.
બસ.
અને આપણે પાણી ઘુમરો મારવા ગયા નથી હજી, હજી આગળ લાઇટ આવી જ છે, ચાલુ કરી જ છે મોટર, એટલે હજી પૂણી કલાક અડધી પૂણી કલાક જવા દેવું જો. એ આ કેમડા રખડી આવ્યા, કેમડા રખડી આવ્યા બે? હે રખડું બહુ થઈ ગયું હો નહીં તું? રખડું રખડું બહુ થઈ ગયું. ના આવું નથી, ના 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 આવું નથી, ના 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 આવું નથી, ના ના. જે હાથ કેમ કરે મિત્રો, હાથ કેમ. એટલે એવું બધું મિત્રો હાલે છે. અને આપણે જો ઓલા કટકામાં પાણી હાલે છે વડા ભાગમાં, હવે એક નાકું જ છે શેઠ અહીંથી મિત્રો એ ઓલે હેઠે શેઠ જાય છે, જો હા હા હેઠે ઓલે ખેરે આપણે પાયું હતું ને એમ જ આજુ ખેરે હાલે છે પાણી.
એટલે આ હેઠે છે ઓલે હેઠે જાય છે. અને આ મગફળી પી ગઈ છે, જે આ ઓગણચાલીસ છે ને આ પી ગઈ છે અને ઉમાં હાલે છે, એટલે એ આજ પી જાય. રાતે ઘડીક વાર કુઈસી મરવું જો જ્યાં અહીંયા ટૂંકું ટૂંકું જ રહે, એટલે એ પી જાય. અને ઓલા બે ભાગ પી ગયા અને હેઠલી કોર હાલે છે, એમાં હવાર થાય ને જો પાહું તો પી જાય, નકર હું કાંઈ નથી કરતા. રાતે મેં એક વાગે બંધ કરી દીધી હતી, એટલે બહુ એવું કંઈ ઉતામળની કંઈ જરૂર છે નહીં. દિવસારે પાણી દિવસારે પાવામાં વાંધો શું આવે ખબર, લાઇટ આવજાવ કરે છે ને એ રામણ કરે છે, નકર દિવસારે ઝડપ થાય એમ છે, પાતા કંઈ વાર નથી લાગતી, પણ લાઇટ આવજાવ કરે ને એટલે એ રામણ છે. અને મિત્રો જો આ દવાને મારીને જો નવો કોર પરબારો આવી ગયો જો આમાં બધેમાં જો, અને પાછું પાલર પાણી ઉતરી ગયું, એટલે એ કંઈ પીડા છે નહીં. હવે કંઈ પંદર દી સુધી કંઈ કરવાનું થતું નથી, દવા મારવાની થતી જ નથી પંદર દી સુધી. અને આ પાણી નીહરી જાય ને એટલે પછી છ સાત તારીખમાં વરસાદનું કહે છે, એટલે એ પીડા નથી કંઈ. એટલે એવું બધું મિત્રો હાલે છે કામકાજમાં. હાલો હવે ઘડીક વારમાં છે ને હું નાકા ભરાઈ જાય ને એટલે બદલાવા જાય, પછી અહીંયા જોઈ કેટલું પીધું હું હે હકીકતમાં. આજે આખો દીમાં હું તો હતો જ નહીં, ભાઈ વાળતો હતો પાણી. હેલો ગાઈસ, જો રાતના વાગી ગયા છે મિત્રો દોઢ, અને આપણે વાળતા હતા પાણી, અને હવે દોઢ વાગ્યો એટલે આપણે હવે મોટર બંધ કરીએ. આપણે વાહ હેઠલી કોર પડવું છે ને અહીંયા પાણી વાળતા હતા. હવે કાલ બે અઢી કલાકનું હે, આમ તો બપોર સુધી લાઇટ રહે ને તો હાવ ફાઇનલ થઈ જાય. અહીંયા આ પડામાં ટૂંકું ટૂંકું હે, ત્યાં એમાં એમ જ છે, એટલે કાલ બપોર સુધી લાઇટ રહે ને તો બધે ફાઇનલ થઈ જાય. પછી એક ઓલો આપણો વડો ભાગ હાથે હાંક્યો ને એમાં રહે, પણ એમાં એકાદો બે દી જારવું હે મિત્રો, એટલે હે ને કંઈક સુકાઈ જાય ને તો કંઈક ખળબળ મરી જાય, એટલે બાકી બધું કમ્પ્લીટ પી જાય કાલ બપોર થાય એટલે. હવે એ એક ખાલી ભાગ રહે એમાં સુકાઈ જાય ને એટલે પછી એમાંય ચાલુ કરી દેવું હે. અને થોડોક મિત્રો જો આમ અવાજમાં ફેર પડવા માંડ્યો હે, જરાક ઉધરસ જેવું થાય એવું લાગે છે, એટલે ખોટી ઉતામળ કરીને પાતા નથી, રાતે એટલી વાર ચાલુ નથી રાખતા. હું પાવાની મજા આવે અટાણે જો લાઇટ ઝપકો જ ના મારે, તો ખોટું એવી કંઈ ઉતામળ છે ને એટલે આપણે ટાણે હુઈ જઈએ. હે દોઢ બે વાગે, કાલે બે વાગે હુઈ ગયો હતો ને આજે દોઢ વાગ્યો હે. હવે નાકું ભરાઈ ગયું, બંધ કરીને હુઈ ગયો, સવારે ફેરવીને ડાયરેક્ટ ચાલુ કરવાનું રહે, એટલે એવું બધું છે. અને મિત્રો આ મીંદડો જો તમને અહીં ઉપર દેખાતો જાય, જો જાય આખું તપકે, જો ક્યાં બેઠો લોડરની સાઈડલી ઉપર, જો જો ત્યાં સડીને બેઠો. હાલો મિત્રો, તો આજ આ સાથે આજનો vlog અહીં પૂરો કરી દઈ. ઝોલા આવે છે, જો vlog ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવે નવા vlog સાથે.